તો કોઈ પણ જગ્યાએ કાઉન્ટર ઉપર જમા કરાવજો. સો રૂપિયા રામ છે. બસો રૂપિયા સુથાર ડાયાભાઈ કેલાભાઈ પેપડું.
ચેન તો કટ થઈ ગઈ છે. ચેન તો
તમારો પોતાનો કિંમતી મોબાઈલ, સોનાના દાગીના સાચવીને રાખજો. નાના બાળકોને પણ સાચવીને રાખજો. બધી જગ્યાએ કાઉન્ટર ચાલુ છે. સો રૂપિયા માજીરાણા સાગરભાઈ રગાજી ગામ ઘરનાળ મોટી.
બોલો હમણાં થોડા.
ઓનલાઈન જમણી બાજુ છે, એક જ જગ્યાએ રાખેલો છે. રબારી પ્રવીણભાઈ ભીખાભાઈ ગામ ડોડા પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયા ઘાઘોળ દિનેશભાઈ ચોથાભાઈ બરડવી પાંચસો રૂપિયા. આવો આવો સાહેબ, આવો પરુણભાઈ આવો.
નમસ્કાર મિત્રો, નાના કાપરા ગામ ખાતે શ્રી રઘુનાથ બાપુ આશ્રમ શ્રી
સો રૂપિયા કરણજી ગામ
મહોત્સવ નિમિત્ત આજે ત્રીજા દિવસે મોટી સંખ્યામાં જે લોકો ઉપસ્થિત રહ્યા છે અને મોટી સંખ્યામાં જે ભીડ જોવા મળી રહી છે.
સરજી ગામ રાખફળા. કળોતરા પરબતભાઈ જોડાભાઈ ગામ ગોઢા પાંચસો રૂપિયા. ખૂબ હા, એક ઉભા રહો, એક ત્રણસો માંથી પાછા લો. બસો રૂપિયા રામ ભરોસે. લે આ બાજુ કર દો.
બસો રૂપિયા પંચાલ શૈલેષ કુમાર મફતલાલ, સોરી એકવીસો રૂપિયા પંચાલ શૈલેષ કુમાર મફતલાલ નાના કાપરા.
ઘડી.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હે હા, બોલવું છે.
કળોતરા મોતીભાઈ વાલાભાઈ ગામ ગોધા પાંચસો રૂપિયા.
તમે લિંક શેર કરો તમારા મોબાઈલથી. ખુલી જાય ને ડાયરેક્ટ ખોલો આપણી લિંક.
પાંચસો રૂપિયા રામ ભરોસે.
કોઈ લાઈન ઉપર એટલે મારી કોઈ લિંક પડી હોય,
પંદરસો રૂપિયા રામ ભરોસે.
કોઈ મારી લિંક પડી હોય ખોલો.
પાંચસો રૂપિયા પરમાર ભરતભાઈ મફાભાઈ ગામ કુડા.
નમસ્કાર મિત્રો. અરે લિંક તમે ગ્રુપમાં છે, આવી પડી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. માં જહો માં લાખો આપના સપના સાકાર કરે.
આ હું આજ આજ
પંદરસો રૂપિયા રામ ભરોસે. ખૂબ ખૂબ ધન્યવાદ.
કોઈ મારી જૂની લિંક પડી હોય ખોલો સમાચારની.
આવો પરબત, આવો પરબત આવો. હા,
નમસ્કાર મિત્રો.
તમારા કિંમતી દાગીના સાચવીને રાખજો. નાનો બાળક રહેશે એને પણ સાચવીને રાખજો. સો રૂપિયા રામ ભરોસે.
હા, નેટ ચાલુ ને?
લ્યો,
તમારું નેટ જ નહીં આવતું, શું કરવાનું?
હા બંધ કરો. એક હજાર રૂપિયા આલ ઈશ્વરભાઈ મેવાભાઈ કમોરા.
નેટ જ નહીં આવતું તમારે.
સો રૂપિયા રામ ભરોસે. સો રૂપિયા પ્રજાપતિ દેવાભાઈ ઈશ્વરભાઈ ગામ નોદલા. પ્રજાપતિ મુકેશભાઈ કાનાજી નાની ડુંગરોલ સો રૂપિયા. વનાજી પાંચસો રૂપિયા ધવલકુમી કાકરડા. ખૂબ ખૂબ ધન્યવાદ. દાનની સરવાણી આગળ પણ કાઉન્ટર ઉપર ચાલુ છે, હવે પણ દાનની સરવાણી ચાલુ છે. માં જહો માં લાખો.
તો
પાંચસો રૂપિયા લવતુકા ધોરાભાઈ રૂપાભાઈ ગામ ખેટવા.
જીઓ વાળા નહીં આવે.
સો રૂપિયા કળોતરા અમરતભાઈ દાનાભાઈ દામા.
અમારે વોડાફોન છે યાર, વોડાફોન ગમે તે પકડાય. જો
તમે દેવો બે મિનિટ ખાલી.
ના પૂરેપૂર ના ના સો રૂપિયા કિરણજી કલાજી દિશા.
જય માતાજી મિત્રો,
અમારા કમ્પ્લેટ.
લાઈક કરો, શેર કરો. જય જય માતા.
સો રૂપિયા રામ ભરોસે.
લાખણેચી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે આજે મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી રહી છે.
બસો રૂપિયા કાલોર ધ્રુવીલભાઈ મફાભાઈ ગામ મારીગણા બસો રૂપિયા.
જે લોક ડાયરો પણ છે, અન્ય અલગ અલગ કલાકારો પણ આજે રમઝટ જમાવવાના છે.
કોઈ નહીં થાય તો
તો આજે બધા દૂર દૂરથી લોકો પણ ઉમટી પડ્યા છે. આ જો બ્લોન પણ ઉપર છોડેલું છે હવામાં. આ જોઈ લો,
ના નોખો. રમેશભાઈ જગમાલભાઈ કમોડા. આ રિંગ બરોબર.
મંદિરને હું તમને પણ દર્શન કરાવીશ. અલ્યા, જ્યાંથી આયા હે કાસા રસ્તો થઈને તમે ઉપર હમણાં
તરત ખરાબ આવે.
મસ્ત
ડાયરેક્ટ.
એવું. અમે એટલે કેટલા વાગે હેડ્યા ખબર છે? આઠ વાગે ઘેરથી આયા હતા.